નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલના એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે વાત કરીએ તો પાટણ ઊંઝા હાઈવે પર ડુંગળિયાપુર ગામ નજીક મોડી રાત્રે ઇકો કાર ઝાડ સાથે અથડાઈ હતી. ભયાનક અકસ્માત સર્જાયો છે. આ વાહન ચાલક શંકરભાઈ કરશનભાઈ બજણિયા, ઉંમર 30, જોરંગંગ મહેસાણા, ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા હતા. ગાડીમાં મુસાફર તરીકે સવાર કાજલબેન ત્યારે પૂનમચંદ્ર રાવળ એટલે કે પાટણ ગંભીર ઇજાગ્રસ્ત થઈને હાલ ધારપુર સિવિલ હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડાયા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આ અકસ્માત ત્યારે રાત્રે 3 વાગ્યાના આસપાસ થયો હતો, જ્યારે શંકરભાઈ ઊંઝાથી પાટણ તરફ જઈ રહ્યા હતા. ગાડીના સ્ટીયરિંગ પર કાબુ ગુમાવીથી કાર રોડની બાજુમાં ઝાડ સાથે અથડાઈ ગઈ હતી. ઇકો કારનો આગળનો ભાગ સંપૂર્ણપણે કચરઘાણ વળી ગયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે ચાલકનું ત્યારે મિત્રો ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.